Khambha ના ગ્રામ્ય વિસ્તારમાં અનિયમિત એસટી બસના કારણે વિદ્યાર્થીઓ પરેશાન. Khambha ના ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થ આવવા જવાની એસટી બસોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનિયમિત એસટી બસના કારણે વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે. Khambha જે એન મહેતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસ અનિયમિત હોવાથી Khambha મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. rajula Khambha Rajula તેમજ dhari Khambha લાસા એસટી બસ અનિયમિત છે. વિદ્યાર્થીઓને Khambha અભ્યાસ અર્થ આવવા જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. Rajula ડેપોની rajula Khambha અને dhari ડેપોની dhari Khambha લાસા રૂટની બસ નિયમિત કરવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે. Khambha અભ્યાસ અર્થ આવતા વિદ્યાર્થીને અનિયમિત બસથી અભ્યાસ બગડી રહ્યો છે.
મારું નામ કૃષ્ણાતર કૃષ્ણા છે. હું ધોરણ દસમાં ભણું છું. મારે બોર્ડનું વરસ છે. અમારે સાડા બારે રજા પડે ત્યારે પણ અમને બસ નથી મળતી. અમારે પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે અને પ્રાઇવેટ વાહનમાં એક્સિડન્ટ થાય, કંઈક જોખમ લે તો જવાબદાર કોણ રહે? એટલા માટે છે ને તમે સાડા બારની બસ અમારે એસટી બસ ચાલુ કરાવો. અનિયમિત છે પણ તમે નિયમિત કરાવો એવી અમારી રજૂઆત છે. નહીંતર અમે છે ને રોડ રસ્તા બંધ કરીને અમે આંદોલન કરશું એવી અમારી.
મારું નામ ગોંડલિયા હિતિક્ષા છે. હું અગિયારમાં અભ્યાસ કરું છું. અમારે લાસા dhari Khambha લાસા એક મહિનાથી બંધ હોવાથી અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘણો સમય સુધી બેસવું પડે છે અને અમારે બસ બંધ હોવાથી અમારે અભ્યાસ છોડીને આવવું પડે છે અને અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘરે જવા માટે રકમ તગડી રકમ દઈને અમારે રિક્ષામાં જવું પડે છે અને અકસ્માત થાય તો કોણ જવાબદાર જવાબદાર રહેશે? એવી એવી અમારી નમ્ર વિનંતી છે કે સરકારને કે અમારી બસ સમયસર ચાલુ કરાવે અને અમારે જો ચાલુ નહીં કરાવો તો અમારે રસ્તા પર આંદોલન કરવું પડશે.